DNTV, a leading local news channel of Vadodara.
Pavagadh Chhasiya તળાવ પ્રાથમિક શાળામાં જવા માટે વિદ્યાર્થીઓને કાદવ કીચડવાળા રસ્તે પસાર થઈને જવું પડતું હોય છે, જેને લઈને વિદ્યાર્થીઓને ભારે અગવડતા પડી રહી છે. પાવાગઢ ડુંગર ઉપર વસવાટ કરતા પરિવારોના અંદાજિત 45 વિદ્યાર્થીઓ ધોરણ 1થી 5માં અભ્યાસ કરી રહ્યા છે. અહીં આવેલા કાચા માર્ગ ઉપર હાલ ચાલતી કામગીરીને લઈને ટ્રેક્ટરની અવરજવર અને નજીકમાં નાખવામાં આવતા કચરાને લઈને હાલત બદતર બની છે, જેથી વિદ્યાર્થીઓ શાળામાં આવવાનું પણ ટાળી રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ અવાવરું અને પથ્થર ઠેકી જોખમી રીતે શાળામાં અભ્યાસ માટે જવા મજબૂર બન્યા છે. ત્યારે અહીં કાચા રસ્તામાં પુરાણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
પગ ગરકાઈ જશે અંદર.
નીકળશે, નીકળશે.
નહીં નીકળાય.
અમારી શાળા પ્રાથમિક શાળા છાસિયા તળાવ પ્રાથમિક શાળા છે, પાવાગઢ ડુંગર ઉપર આવેલી છે અને બાળકોને આવવા જવા માટે બહુ જ ગંદકી છે. તો વહેલી તકે સાફ સફાઈ થાય તો બાળકોને આવવા માટે કોઈ તકલીફ ના રહે અને બાળકો બીજા વધારે આવી શકે. ગંદકીના કારણે બાળકો વધારે આવી શકતા નથી સ્કૂલમાં. અત્યારે આ નીચેથી આવે છે. આ જે આપણે છાસિયા તળાવ છે ને પગથિયા બાજુ, એ બાજુ પણ ખરાબ રસ્તો છે અને એ જગ્યા એવી છે કે પથ્થર છે અને બહુ મોટા મોટા પથ્થર પણ છે, એટલે આવા જવા કંઈક પથ્થર પડે તો બાળકને વાગી પણ શકે. અવાવરી જગ્યા છે, એટલે આ રસ્તો સફાઈ થઈ જાય તો વહેલી તકે થાય તો બાળકો માટે સારું.
જી.